વડોદરામાં દિવાળીના તહેવારને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બજારોમાં અવનવી પ્રકારના કોયડાનું વેચાણ જોવા મળી રહ્યું છે નાનાથી લઈને મોટા પ્રકારના તમામ પ્રકારના દીવડાઓનું વેચાણ જોવા મળ્યું છે વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ વખતે ચાઇનીઝ દીવડાનું વેચાણ ઓછા પ્રમાણમાં થાય અને સ્વદેશી વેચાણ વધારે પ્રમાણમાં થાય તેવો અનુરોધ કરવામાં આવ્યો હતો દીવામાં પણ અલગ અલગ પ્રકારના કલર દ્વારા સુશોભિત કરેલા દીવડાઓ જોવા મળ્યા છે વડોદરા મહાનગરના સ્વદેશી અપનાવવા અભિયાનને ધ્યાનમાં રાખીને આ વખતે માટીના કોયડાનું વેચાણ વધુ થાય તેમ વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે હવે આપણે હવે નજીકના જોઈ રહ્યા છો કે નજીકના પર્વમાં હવે દિવાળી આવી રહી છે દિવાળી અમે સંસ્કૃતિ આપણી કહેવામાં આવી છે અમે માટીના કોડિયા બનાવીએ છીએ કે કાચા હતા હવે ફેન્સેબલ આવી ગયા છે ફેન્સેબલમાં બી તમે જોઈ રહ્યા છો કે મીનવાળા છે આ છે અમે પણ દરેક સંસ્કૃતિની દરેક ભારતીયને એક જ વસ્તુ કહીએ કહી રહ્યા છીએ કે પણ ઘરે ઘરે પર એક દીવો પણ માટીનો શો સમય શણગારો આપણી સંસ્કૃતિ જળવી રહે અને બધું જળવાઈ રહે એના માટેનો અમે જો આપણે સ્વદેશી જે આપણે આપણે યોજના ચાલી રહી છે એટલે અમે પણ એક બધાને એક જ એક વસ્તુ કહેવા માગીએ છીએ કે સ્વદેશી અપનાવો અને માટીના કોડિયા ઘરે ઘરે સળગાવો ચાઇનીઝ દિવાળી ચાઇનીઝ સામે પણ અમારા માટે પણ એક ટક્કર જ છે સાંભળો મારી વાત એટલે અમે પણ એવી બધું વસ્તુ બનાવી છે કે ઘર ડેકોરેશન તમે જોઈ રહ્યા છો કે પોટ છે આ છે બધું લટકાવણો ફાનસ છે અમે પણ અમારા કુંભાર સમાજે અનેક અનેક વસ્તુઓ એનાના ટક્કરમાં અમારી કોમ્પિટિશનમાં અમે ઘણી બધી વસ્તુ એની માટે બનાવેલી છે અને કુંભારની માટીની વસ્તુ વાપરો એવું અમે આયોજન કર્યું છે ફેર તો કશું હોતો નથી પણ સાહેબ અમે એક જ રિક્વેસ્ટ કરી રહ્યા છે કે માટીની વસ્તુ આપણે ઇન્ડિયાની છે તમે ઇન્ડિયાની જ વાપરો અમે એક જ વસ્તુ કહેવા માગીએ છીએ અને આપણી સંસ્કૃતિ જળવી રહે રાકેશ પ્રજાપતિ